તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. કચ્છમાં ધાર્મિક સંસ્થાઓ પર દબાણ પર બુલડોઝર ફર્યું છે. ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. અબડાસાના ભંગોરી વાંઢ ઘાટ ખાતે ગેરકાયદેસર દબાણો હટાવાયા છે. તંત્ર દ્વારા બે ધાર્મિક દબાણો અને પાણીના ટાંકાને તોડી પડાયા છે. બુલડોઝર ફરી વળ્યું છે તંત્રનું. ભંગોરી વાંઢ ખાતે ગેરકાયદેસર દબાણોને હટાવી દેવામાં આવી રહ્યા છે. દબાણકર્તાઓને અગાઉ અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. નોટિસ આપ્યા બાદ પણ દબાણ દબાણ દૂર ન કરાતા આ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી છે. પ્રાણ અધિકારી પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ત્યારે હાલ કચ્છમાં ધાર્મિક દબાણોને દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. તંત્ર દ્વારા બુલડોઝર ફરી વળ્યું છે ગેરકાયદેસર દબાણો પર. તો આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, જે રીતે કચ્છમાં ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે, શું કહેશો?
જી, બહાર ચોક્કસથી કહી શકાય કે જે રીતે ત્રણ દિવસથી સતત જે સરકારી જમીનો ઉપર જે ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યા છે, તેમને પેલા પ્રથમ તો નોટિસ પાઠવવામાં આવી હતી. એ પ્રમાણેથી ખાવડામાં જે બે મદ્રસા હતા અને બે દરગાહ સહિત જે તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે, ત્યારે અબડાસામાં પણ ભંગોર વાડની ખાતે બે આવેલ દરગાહ પર તોડી પાડવામાં આવી છે. અને સાથે સાથે જ કાલ રાતે અંજાર તાલુકાના તુણા ગામની જે ધાર્મિક દરગાહમાં જે દરગાહ હતી એ પણ દૂર કરવામાં આવી છે અને સાથે સાથે એક મામઈ દેવનું મંદિર પણ તોડી પાડવામાં આવ્યું છે. અને તંત્ર દ્વારા સતત આ જે કાર્યવાહી છે ચાલુ રહી છે અને સરકારી દબાણ ઉપર જ્યાં પણ જમીન ઉપર જો દબાણ હશે તો તેને હટાવવાની કામગીરી સતત ચાલુ રહેશે એવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે.
તો પૃથ્વીજી, આ પહેલા પણ શહેરના જે મુખ્ય માર્ગો હતા ત્યાં પણ આડેધડ પાર્ક કરવામાં આવેલા લારી ગલ્લા, ટુ વ્હીલર વાહનોને અને ટ્રાફિકને નડતરરૂપ દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.
જે ચોક્કસથી કહી શકાય, જે રીતે અત્યારે એક તંત્ર દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી છે કે જ્યાં પણ દબાણ હશે, સરકારી જમીન હોય અને એ દબાણને પેલા પ્રથમ તો નોટિસ આપવામાં આવે છે અને પછી ધાર્મિક હોય અથવા તો કોઈ પ્રાઇવેટ જગ્યા પર દબાણ કરેલું હોય, પણ જો તંત્રની નોટિસ રાખ્યા પછી એના પર કાર્યવાહી સતત ચાલી રહી છે. અને ખાસ કરીને અત્યારે જે ધાર્મિક દરગાહો જતી છે, જે ખુલ્લા મેદાનોમાં સરકારી જમીન ઉપર દરગાહો બનાવી દેવામાં આવી છે અને ખાસ કરીને જે કઈ મંદિર કે એવા પણ હોય છે તો એને પણ દબાણ નોટિસ પાઠવીને અત્યારે તંત્ર દ્વારા હટાવવામાં આવે છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો કચ્છમાં ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. અબડાસાના ભંગોરી વાંઢ ખાતે ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા બે ધાર્મિક દબાણો અને પાણીના ટાંકાને તોડી પાડ્યા છે. એટલે કે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી તંત્ર દ્વારા, ત્યારબાદ તંત્રનું બુલડોઝર આ ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું છે.